ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારા Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે કે જેમાં હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ, પૂજાપાઠ અને જપતપનું મહત્ત્વ હોય, તેની હારોહાર હંમેશા જે કોઈ વાર તહેવાર આવતો હોય તેના વિશેની પણ પૂરેપૂરી માહિતી અમારી ચેનલ દ્વારા હંમેશા રજૂ કરવાની અમારી મહેનત હોય. મિત્રો, આજે આપણે વાત કરવી છે કે જે હિન્દુ સનાતન ધર્મ વિશેના કાયમ માટે અમે જે વિડીયો મૂકતા હોય તે હિન્દુ ધર્મનું જે રીતે ભારતની અંદર મહત્ત્વ છે તેનું કેટલું મહત્ત્વ બીજા દેશની અંદર કે જેને આપણે વિદેશ કહીએ તે વિદેશમાં પણ એટલું બધું મહત્ત્વ છે, તેના માટે જ હિન્દુ ધર્મને આપણે મહાન કહેવામાં આવ્યો છે. તો મિત્રો, તેના વિશેની વાત કરીએ તો સૌથી પહેલાં તો હિન્દુ ધર્મમાં જે આપણે વર્ષને જે કહેતા હોય કે જેને આપણે વિક્રમ સંવત કહેવામાં આવે, તે વિક્રમ રાજાના નામ ઉપરથી પાડવામાં આવેલું નામ એટલે કે વિક્રમ સંવત. તો તે વિક્રમ સંવત જે રીતે ભારતમાં લાગુ છે તે જ રીતે ઘણા દેશોની અંદર પણ વિક્રમ સંવત હજી સુધી બોલાય છે અને લખાય છે કે જેમ કે કુવૈત જેવા મોટા દેશની અંદર પણ વિક્રમ સંવત જ કહેવામાં આવે. અને જ્યારે ત્યાં તપાસ કરવામાં આવી મિત્રો, ત્યારે યુટ્યુબમાં પણ એવી માહિતી આપવામાં આવે કે વિક્રમ નામના રાજાએ ત્યાંના માણસોને જીવન જીવતા શીખવાડ્યું હતું, કારણ કે ત્યાંની પ્રજા તે આદિવાસી પ્રજા હતી, ત્યારે ત્યાં કઈ રીતે રહેણી કહેણી કરવી, કઈ રીતે ખાવું પીવું અને કઈ રીતે પહેરવું તેના વિશેની બધે બધી માહિતી વિક્રમ રાજાએ આ કુવૈતના માણસોને આપી હતી. તે દીથી ત્યાં કુવૈતની અંદર હજી સુધી વિક્રમ સંવત એવો શબ્દ વાપરવામાં આવ્યો છે. તેના પછી મિત્રો આપણે જોઈએ તો અત્યારે જે એઆઈ નામની સિસ્ટમ ચાલુ છે કે એઆઈ સિસ્ટમમાં કોઈ પણ પ્રકારનું આપણે સર્ચ કરીએ તો તે સર્ચની અંદર દરેકે દરેક માહિતી પૂરેપૂરી સાચી આપણને મળતી હોય. તો આ એઆઈની અંદર જ્યારે મિત્રો સર્ચ કરવામાં આવ્યું કે આજથી પચીસો વર્ષ પહેલાં જાપાન દેશ કેવો હતો, તો જાપાન દેશની અંદર આદિવાસી લોકોની વસ્તી બતાવવામાં આવી કે જેને ખાવું પીવું રહેવું જેની કોઈ પણ પ્રકારની એને ભાન ન હતી. તે પછી એવું સર્ચ કરવામાં આવ્યું કે પચીસો વર્ષ પહેલાં અમેરિકા દેશ કેવો હતો, તો અમેરિકામાં દેશની અંદર પણ દરેક આદિવાસી લોકો રહેતા હતા અને ત્યાં આદિવાસી જ વિસ્તાર હતો. તેના પછી જ્યારે મિત્રો પચીસો વર્ષ પહેલાં ભારત દેશ એટલે કે ઇન્ડિયા નામનું સર્ચ કરવામાં આવ્યું ત્યારે ભારત દેશમાં આજથી પચીસો વર્ષ પહેલાં પણ પ્લેન હતા, મોટા મોટા ગુરુકુળો હતા કે જ્યાં દરેક વિદ્યાર્થીઓને વિદ્યા આપવામાં આવતી હતી. સારી વિદ્યાની પ્રાપ્તિ માટે ભારત દેશનું બહુ મોટું નામ હતું આજથી પચીસો વર્ષ પહેલાં. અને ભારતની અંદર અઢાર વિષય કે આજે એઆઈની અંદર એવું બતાવવામાં આવ્યું કે પચીસો વર્ષ પહેલાં પણ વિદ્યાર્થીઓને અઢાર વિષય ઉપર જ્ઞાન આપવામાં આવતું હતું.
જર્મનની ટેકનોલોજી મિત્રો સૌથી વધુ પ્રખ્યાત તો હોય, પરંતુ જર્મન ટેકનોલોજીમાં જે ટેકનોલોજીને કહેવામાં આવ્યું કે જેને ચર્કોલોજી કહેવામાં આવ્યું, એ ચર્કોલોજી નામ કેના ઉપરથી પાડ્યું એવી જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે ભારતની અંદર કે જે ચરક ઋષિ થઈ ગયા તેના ઉપરથી જર્મનીએ આ ચર્કોલોજી નામનું નામ પાડેલું છે અને તેના ઉપર તેની બધી ટેકનિક હાલતી હોય. તેનાથી આગળ મિત્રો વાત કરીએ કે જે ઇન્ડોનેશિયા નામનો દેશ, કે ઇન્ડોનેશિયા દેશની અંદર કે જે પાણીની અંદર ભગવાન વિષ્ણુ ભગવાનનું જ્યાં મંદિર છે અને અત્યારે પણ ત્યાં જ્યાં ફરવા ઇન્ડોનેશિયામાં કોઈ વ્યક્તિ ગયા હોય તો ટિકિટ લઈ અને પાણીની અંદર ઉતારવામાં આવે અને ત્યાં એને ભગવાન વિષ્ણુ ભગવાનના મંદિરના દર્શન કરાવવામાં આવે કે જે બહુ પૌરાણિક અને ઐતિહાસિક મંદિર છે તેવું ત્યાંનો ઇતિહાસ બતાવે છે. એની હારોહાર મિત્રો ઇન્ડોનેશિયામાં કે જ્યાં સુલતાનનો મહેલ કહેવામાં આવે તે મહેલની અંદર ત્રણસો અને પાંસઠ દિવસ સુધી અને ચોવીસે ચોવીસ કલાક સુધી અખંડ રામધૂન બોલવામાં આવે છે. અને ત્યાંનું જે ચલણ છે તે ચલણ પણ ક્યારે પણ હાથમાં આવે મિત્રો તો પણ તમે જોજો અથવા તો યુટ્યુબમાં સર્ચ કરવાથી કે ઇન્ડો ઇન્ડોનેશિયાનું ચલણ, તો તેમાં આપણા ભગવાન વિઘ્નેશ્વર એટલે કે ગણપતિ બાપાની પ્રતિમા એટલે કે ગણપતિ બાપાની મૂર્તિ ત્યાં એમાં આપણને જોવા મળે છે. અને કુવૈતમાં મિત્રો સૌથી જૂનામાં જૂની ગણેશજીની મૂર્તિ કોઈ દેશની અંદર હોય તો ઇતિહાસમાં એવું બતાવવામાં આવ્યું કે તે કુવૈત દેશની અંદર અત્યારે પણ હાજર છે. અને કુવૈત દેશમાં ઘણા બધા મોટા મોટા ગણેશજીના મંદિરો આવેલા છે. એટલે મિત્રો હિન્દુ સનાતન ધર્મનું જેટલું ભારતની અંદર મહત્ત્વ છે તેટલું જ મહત્ત્વ વિદેશમાં પણ એટલું બતાવવામાં આવ્યું છે. એના માટે હિન્દુ સનાતન ધર્મને મહાન ગણવામાં આવ્યો. તો મિત્રો આ હિન્દુ સનાતન ધર્મની વાત કરીએ તો દરેક પ્રકારની પૂજાપાઠ અને જપ તપનું જેટલું આપણા ભારત દેશની અંદર મહત્ત્વ એટલું બતાવવામાં આવ્યું કે ઘણા વ્યક્તિઓ કે જે વિદેશથી ફક્ત ફરવા માટે, આનંદ કરવા માટે ભારતમાં એટલે કે ઇન્ડિયામાં આવ્યા હોય અને ત્યાં એની સંસ્કૃતિ જોઈ અને અહીંયા જેની સાધુનો વેશ પહેરી અને આખું જીવન અહીંયા રહી ગયા હોય, પોતાનો ભોગવિલાસ અને જે એસો આરામ હોય તે બધું મૂકી અને તેવા વ્યક્તિઓ પણ ભારતની અંદર રહેવા લઈ ગયા હોય. એટલે મિત્રો આ હિન્દુ સનાતન ધર્મને આખી દુનિયામાં સૌથી મોટામાં મોટો અને સૌથી મહાનમાં મહાન ધર્મ કહેવામાં આવ્યો. એટલે મિત્રો આ જે કંઈ માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય તે પૂરેપૂરી સાચી સમજી અને આપની પાસે રજૂ કરતા હોય, જેનાથી આપના મનમાં પણ આ માહિતી વિશે કોઈ પણ પ્રકારની શંકા ન રહે. એટલે મિત્રો હંમેશા માટે આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરીએ તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જોડાઈ જાજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી હંમેશા ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને ઘરે બેઠા મળતું રહે કે જેમાં આજની તિથિ, વાર અને આજની રાશિનું મહત્ત્વ હોય, એની હારોહાર આજના શુભ અને સારા ચોઘડિયાની પણ એમાં માહિતી હોય. તો મિત્રો આવીને આવી હિન્દુ ધર્મને લાગુ પડતી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.